નમસ્કાર દર્શક મિત્રો, OSCAR NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
દારૂની મહેફીલ માણતા છ ઈસમોને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી ગોરવા પોલીસ ટીમ.
ગઈકાલે ગોરવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જાહેરમાં આલ્કોહોલનું કન્ઝમ્પશન કરનારને પકડેલા છે. આખી વિગતો જોતાં એવું છે કે માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીની પ્રોહિબિશન ઉપર સખત કાર્યવાહીની સૂચના થઈ આવતા ગોરવા પોલીસની ટીમ, જે સ્ટાફ ઇન્સ્પેક્ટર શ્રી પેટ્રોલિંગમાં હતા, એ દરમિયાન ગોરવા વિસ્તારમાં આવેલું દશામાનું તળાવ છે, ત્યાં ખુલ્લી જગ્યા છે. ખુલ્લી જગ્યામાં છ ઈસમો બેઠેલા હતા અને આલ્કોહોલનું કન્ઝમ્પશન કરતા હતા. તમામને પોલીસ સ્ટેશન લાવી કાયદેસરની એમના વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવેલ છે. તમામ આરોપીને પોલીસ હિરાસતમાં લેવામાં આવેલ છે અને આગળની તપાસ અન્વયે મેડિકલને વગેરેની કામગીરી કરવાની ચાલુમાં છે.